vadodara શહેરની આ ઘટના કે જ્યાં પાલિકાની ડોર ટુ ડોર કચરાની ગાડીનો જોખમી સવારીનો વિડીયો ભારે રીતે વાયરલ થયો. ખિસકોલી સર્કલ અટલાદરા પાસે ડોર ટુ ડોર કચરાના વાહનમાં મુસાફરો બેઠેલા જોવા મળ્યા છે. જી હા, એક જ ગાડીમાં 10થી વધારે મુસાફરોએ મુસાફરી કરી હોવાનું સામે આવ્યું. કચરો ઉપાડવાનું કામ કરતી ગાડીમાં મુસાફરોની હેરાફેરી કરવામાં આવી. તો પાલિકાના ડોર ટુ ડોર કચરા એકત્રિત કરનાર ઇજારદારની આ ગંભીર પ્રકારની બેદરકારી સામે આવી. ઘટનામાં જો કોઈ અકસ્માત થયો હોત તો જવાબદાર કોણ, તે અનેક સવાલો પણ સર્જાય છે. તો પાલિકા ઇજારદારને દંડ ફટકારી જરૂરી કાર્યવાહી થાય તેવી લોકમાંગ પણ ઉઠી છે. ડોર ટુ ડોર કચરાની ગાડીમાં જોખમી સવારીનો વિડીયો વાયરલ થયો. આપ ટીવી સ્ક્રીન પર આ દ્રશ્ય જોઈ શકો છો કે જ્યાં અટલાદરા પાસે 10થી વધારે મુસાફરો એક જ ગાડીમાં જોવા મળ્યા છે. કચરો ઉપાડતી ગાડીમાં મુસાફરોની સવારીનો આ વિડીયો હાલ ભારે રીતે સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સાથે વધુ માહિતી માટે vadodaraથી અમારા સંવાદદાતા તુષાર પટેલ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. તુષાર, અહીં vadodara શહેરની આ ઘટના કે જ્યાં ડોર ટુ ડોર કચરો કલેક્ટ કરતી ગાડીમાં અહીં જોખમી સવારી કરાવવામાં આવી છે, શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસથી કૃપા, આજે વિડીયો વાયરલ થયો છે ડોર ટુ ડોર કચરાની ગાડીમાં મુસાફરોનો ગેરકાયદેસર રીતે આ પ્રકારની હેરાફેરીનો વિડીયોએ આજે vadodaraમાં ચર્ચા જગાવી છે. કૃપા, સૌથી અગત્યની વાત છે કે મહાનગરપાલિકા દ્વારા ગત વર્ષે ડોર ટુ ડોર કચરાનો જે ઈજારો છે એ એવા માથાભારે ઇજારદારને સોંપવામાં આવ્યો છે કે એને મળ્યો છે કુદરતી કે એ ઇજારદાર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી સરળતાથી કે ગંભીરતાથી કરવામાં નથી આવતી. કૃપા, છેલ્લા 2 મહિનાની અંદર ડોર ટુ ડોર કચરાની ગાડીઓનો વિવાદ vadodaraમાં થમવાનું નામ નથી લેતો. તાજેતરમાં જ 3 દિવસ પૂર્વે vadodaraના કિશનવાડી વિસ્તારની અંદર નશો કરેલી હાલતમાં ડોર ટુ ડોર કચરાના ડ્રાઈવરે એકી સાથે 3 સ્થાનિક રહીશોને અડફેટે લીધા હતા અને ગંભીર ઈજા પહોંચાડી હતી. અલબત્ત ટોળાએ આજે નશાખોર ડ્રાઈવર છે તેને પકડીને માર પણ માર્યો હતો અને પોલીસને હવાલે પણ કર્યો હતો. અને હજી આ ઘટનાને માંડ 3 દિવસ થયા છે ત્યારે vadodara શહેરના અટલાદરા વિસ્તારમાં આવેલ ખિસકોલી સર્કલ પાસેનો આજે વિડીયો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો તે વાયરલ થયો છે. આ વિડીયો જે વાયરલ થયો છે તેમાં ડોર ટુ ડોર કચરાની ગાડીમાં 10થી વધારે મુસાફરો બેઠેલા છે. અલબત્ત મુસાફરો નથી, પરંતુ ક્યાંક ને ક્યાંક ડોર ટુ ડોર કચરાની કામગીરી કરનાર શ્રમિકો જ છે અને તમામ શ્રમિકોને એ ગાડીમાં પકડે કટ ભરીને આ કચરાની ગાડીનો ડ્રાઈવર જે છે એ નિયત સ્થાને લઈ જતો હતો, તેનો વિડીયો વાયરલ થયો છે. મહત્વની વાત છે કૃપા કે એક તરફ લીલો કચરો, સૂકો કચરો અને અન્ય પ્રકારના કચરાની આમ 3 કેટેગરીની અંદર કચરો એકત્રિત કરતી આ ગાડીની અંદર આ પ્રકારે મુસાફરોની હેરાફેરી એ હેર પ્રમાણે એવી આવા દ્રશ્યો છે. કેમ કે જે રીતે ભરચક રોડ વચ્ચે ત્યાં વાહન પસાર થઈ રહ્યું છે, તેની અંદર એ મુસાફરોની સંખ્યા અને વાહનની કેપેસિટી આ બંનેને ધ્યાનમાં રાખીને કોઈ પણ મોટો અકસ્માત થાય તેવી ભીતિ સર્જાઈ હતી. અલબત્ત સદનસીબે કોઈ એવી ઘટના નથી બની કે જેમાં શ્રમિકોને કે અન્ય રાહદારી કે વાહન ચાલકને નુકસાન પહોંચ્યું હોય, પરંતુ આ પ્રકારની ઘટનાને લઈને અનેક સવાલો ઉભા થયા છે. પાલિકાના ઇજારદાર દ્વારા આવા જે બેફામ બનેલા ડ્રાઈવરો છે, જે લોકોને પોતાની જવાબદારીનું ભાન નથી, તેવા ડ્રાઈવરો સામે પણ કડક કાર્યવાહી થવી એ જરૂરી બન્યું છે, કેમ કે આ પ્રકારની ઘટનાને કારણે કોઈ મોટો અકસ્માત થાય તો જવાબદાર કોણ તેવા સવાલો સ્થાનિક લોકોમાં ઉભા થયા છે. જી કૃપા.
બિલકુલ તુષાર, તમામ માહિતી બદલ આપનો આભાર. વીડિયો સોશિયલ મીડિયામાં ભારે રીતે વાયરલ થઈ રહ્યો છે. અહીં અમારા સંવાદદાતાએ જણાવ્યું તે પ્રમાણે અહીં મુસાફરો નથી, પરંતુ જે શ્રમિકો છે તે જ આ મુસાફરી કરી રહ્યા હોવાનું સામે આવ્યું છે. આ સાથે 10થી વધુ શ્રમિકો જે છે તેઓએ આ મુસાફરી કરી છે અને આ પ્રકારની ગંભીર બેદરકારી, ક્યાંક અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? તંત્ર આ અંગે વહેલી તકે નિરાકરણ લાવે તેવી લોકોની પણ માંગ ઉઠવા પામી છે.